જો છો ને કેટલી લાંબી લાઈન છે. આ બધા રવિવારે આ લોકો આ બધા છે ને દર્શન કરવા આવે છે. જો કેટલી લાંબી લાઈન છે. આ મંદિર છે ને બહુ પ્રખ્યાત છે હા સુરતમાં. ચાલો અંદર જઈને તમને થોડોક અહીંયા ફોટા પાડશે તો થોડોક વીડિયો બનાવીશ, ઠીક છે, તમને બધાને જોવા માટે. તો જોતા રહો ને ફૂલ બ્લોકમાં બના રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, ઓલ બટન ઉપર મૂકી દેજો, ઠીક છે. તો શેર કરવાનું ભૂલતા નહીં, આગળ વધારજો વીડિયો, ઠીક છે. તો ચાલો હવે જઈએ અંદર આપણે, ઠીક છે. થોડીક વાર લાઈનમાં ઊભું રહેવું પડશે, પછી ત્યાં જાવી. ચાલો દર્શન કરી આવી અને તમને બધાને બતાવી. જો પબ્લિક છે ને.
હલો ભાઈ, ઉતાવળ રાખો મોટા. હલો, દર્શન કરો, ઉતાવળ રાખો ભાઈ, પાછળ લાઈન છે ભાઈ. હલો ભાઈ, દર્શન કરો, ઉતાવળ રાખો ભાઈ, પાછળ લાઈન છે.